આ ફેમિલી આ માસ્ટર છે ને મને ક્યાં સડાવી દીધો જો, આમ જો ભાઈ હાલ્યો થાય ભેળવી દીધા હો અમને બંનેને. કેમ રહ્યો માસ્ટર?
અરે મોજા મોજ હવ ને પેલા માસ્યા પગ્યો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો ફાઇનલી આપણે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ કરી દીધી છે અને બધા ફ્રેન્ડ જો હાલવા મળ્યા છે અને અમારા માસ્ટર તો બધાની પહેલા હો. આપણે લગભગ કેટલા વાગે માસ્ટર ચાલુ કરી?
આપણે કરીએ છીએ બે આજુબાજુ કરીએ છીએ.
હા,
અત્યારે વાગ્યા છે સાડા ચાર થયા છે.
તો આપણે ઘણું રણ કાપી નાખ્યું ને,
હા, આઠ દસ કાપી નાખ્યું.
આઠ દસ કિલોમીટર.
હા, આઠ થી દસ કિલોમીટર કાપી નાખ્યું. હવે બે ત્રણ કિલોમીટરમાં પડાવ નાખવાનો છે, પછી આગળ બ્લોકમાં બતાવીશું, બનાવી રહેજો.
હવે તો ફાઇનલી મિત્રો સવાર પડી ગયું છે અને આપણે ઝીણા બાબાની મઢુલીએ હોલ્ડ કર્યો છે અને હું ને માસ્ટર બંને ફોટા પાડવા માટે નીકળી ગયા છે જંગલમાં. આને વ્યૂઝ તમને બતાવું ફરતો. જો આવો વ્યૂઝ છે, કેવો મસ્ત છે. અને મને માસ્ટર જો પોસ્ટ દઈને ઊભો રહી ગયો છે. સેલ્ફી પાડવાની છે કે પ્રોટેક્ટ?
તને ફાવે એ પાડી નાખ ને.
અને અહીંયા આમ જો પાણીનો શોર તમે જોવો કેવું છે, જો મજા જ આવ્યા કેમ.
બેકગ્રાઉન્ડમાં કઈ ઘટે જ નહીં વાંચતા,
હમ બેકગ્રાઉન્ડ મસ્ત છે પણ અમને થોડોક ડર પણ છે કે કાંઈ આવી ન થાય.
કેમ કે આપણે બેનને અકેલા છીએ એટલે
હા, આ બીક તો રે ને, આ ભાઈ જંગલ છે મજા, ક્યારે હું તૂટી પડે નક્કી નહીં એવું છે બધું. અને પબ્લિક ઘણું બધું હાલ્યું જાય છે ને ઓલા પણ જો ઘણું પબ્લિક નાય પણ છે.
આપણે.
જો ઓલા પણ તમને ઝૂમ કરીને બતાવું જો. અને આ સાઈડે કે ઘણા બધા ચાલીને આવે છે તમે ક્યાં, એટલે ડર અમને જરાય છે નહીં.
હા, એમ આપણે ઓલા પાણા ઉપર ફોટો પાડવા જવાનો છે.
આ ફેમિલી આ માસ્ટર છે ને મને ક્યાં સડાવી દીધો જો, આમ જો ભાઈ હાલ્યો થાય ભેળવી દીધા હો અમને બંનેને. માસ્ટર કે મેં જોયેલું છે એ કે એમ કરીને મને લઈને આવ્યો અને અત્યારે તો આ જંગલમાં રખડાવે છે માસ્યો. તો હું ને માસ્યો બંને કવરેજ ગોતવા માટે નીકળી ગયા છે. અહીંયા કંઈ કવરેજ નથી આવતું અને દક્ષાના ફોન ઉપર ફોન આવે પણ મેસેજ પડે છે. તો આપણે હવે જઈએ આમ ઉપર ક્યાંક હોય તો કામ હશે.
હા ભાઈ,
નેટ અમુક ઓલા સોરી કવરેજ અમને જડી જાય તો અમારા ભાઈ, બાકી તો વાત બાત તો અહીંયા કાંઈ થતું જ નથી એવું છે બધું. હવે મસ્ત આ લીંબુ સોડા મસ્ત છે જો.
એવી છે.
ના ના ખોટું ખોટું કહું મજાક કરી.
ભલે, બાકી આ મુંજાવાનું નથી થતું. આ બિંદાસ ફરવા આવ્યા છે, ફરી લ્યો.
ઘણું બધું સડી ગયા પણ કાંઈ કવરેજ આવતું છે નહીં કામ છે, એવો પ્રોબ્લેમ છે બધો.
હમ હજી તો આગળ આગળ હાલ્યા જઈ છે.
જો હજી કદાચ ને અમારું નેટવર્ક મેં ખાઈ જાય તો કામ છે.
હા,
અમારા ભાઈબંધ દોસ્તાર બધા આમ ઓલી કઈ મઢીએ બેઠા છે?
ઝીણા બાવાની મઢીએ અમે અડધે પોણે પગવા આવ્યા છીએ.
હા અમે હા
બીજું ત્રણ થી ચાર કિલોમીટર હાલી ગયા બીજું.
આમ જો કેટલું પબ્લિક જાય એમ. અચ્છા આ લીલી પરિક્રમા તો મજા જ આવ્યો નહીં.
હમ
બપોરના બાર વાગ્યા છે ને બધા મિત્રો થઈને રોટલી બનાવવાનું ચાલુ કર્યું છે. અને રોટલી જો કોણ માણસ બનાવે છે, આપણે ગોરધનભાઈ ને વિશાલભાઈ ને બધા મિત્રો થઈને રોટલી બનાવે છે.
શેડવે છે એનું કહેજો.
આ રોટલી બનાવીની બહુ અઘરી વસ્તુ છે નહીં ગોપાલભાઈ?
હા, એ તો છે જ તે ને, પણ
ફાવે એને જ ફાવે હો આ વસ્તુ. એ ગોરધનભાઈ શું ગયો? હા, આપણે અહીંયા બે મિત્રો રોટલી બનાવે છે. જો જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે, બટાટાનું શાક ને રોટલી ને મરચાં. મજા આવશે ને મસ્તા?
અરે એમાં થોડુંક કાંઈ ઘટા વાંઢાની રસોઈ ક્યાં.
તો બધા ફરતા ફરતા બેસી ગયા છે. એક અને શું કહો દાદા?
વન ભોજન કહેવાય, વન ભોજન.
વન ભોજન. છ વાગ્યા છે ને આપણે બધા ફ્રેન્ડ જાગી ગયા છે ને અત્યારમાં ગરમા ગરમ ચા બને છે, કાવો ચા બનાવવા
હા, વહી આવજો ચા પીવા.
ચા પીવા આવી આવજો. તમે તમારે પીવાની છે કાળી ચા?
એવું એવું પીવાને તો હોય ને, આ તો એ જ મોજ છે.
એમ? હા, હાલો હવે આપણે ચા બતાવતા એ કેવી ચા બનાવે છે.
બે થઈ ને બરોબર. જો
એલા ભાઈ, જેનું સાયલું ખોવાઈ જાય ને એ હું મારા
હવે અમારે અતુલભાઈ જો ચા બનાવે છે મસ્ત મજાની કાળી.
ના ના, એ તો કઈ બળતરા નથી.
ખાતામાંથી આપી દઉં. તારી ઘેરા સાયલા ઢગલ્યો છે.
જોઈ લો ચા જો.
આદુ છે, આદુ છે.
હે આદુ છે. આપણે કાળી ચા જોવા એ બનાવ્યું છે અતુલભાઈ અને શેવડાનો નાસ્તો ને બધાય કરવા બેસી ગયા છે બધાય ફ્રેન્ડ.
હા,
કેવી બની ચા કેવી?
સા મસ્ત બને ભાઈ, કાળી સા છે પણ
અને અમારે જો આ ભાઈએ ચા બનાવી મસ્ત મજા, ચા એક નંબર બનાવી હો, મજા આવી ગઈ.
કડવી નથી, મસ્ત છે.
હા
કેવડા મજા આવે એમ છે.
જોઈ લ્યો તમે. હા હા, જાવીન હો મચ્છા જાવીન. ગાઈસ આ છે ને મુશ્કેલ ઘડી છે, જો કેમ બધા હાલીને જાય છે. જો સૌથી મુશ્કેલ ઘોડી આ છે. તો ફાઇનલી ગાઈઝ આપણે બીજી ઘોડી પણ પાર કરી દીધી છે અને અત્યારે બધા ફ્રેન્ડ બધા પોરો ખાવા માટે બેઠા છે. કેવું કર્યું અતુલભાઈ?
થાકી ગયા હો. હા,
બહુ અઘરું છે ને બીજી ઘોડી પણ.
અરે બહુ અઘરું.
વિપુલભાઈ કેમ રહી?
આપણને તો બહુ સારું છે ભાઈ, આપણે તો દર વર્ષે આવી, આપણે કોઈ વાંધો નથી.
અમે નવાણિયા થઈ ને એટલે અમને થોડુંક કેવડાવે ને અતુલભાઈ?
હા, બહુ કેવ રે, હા ચડાવી દીધો.
આ આ વરહો વરહ આવે ને એટલે એના
આપણા ચાર સાત વર્ષ થયા.
સાત વર્ષ થાય, સાત વર્ષ કન્ટિન્યુ આવે છે એટલે હું તમારે કેમ રહ્યું ભાઈ બન?
મારે તો સારું છે.
સારું ને, વાંધો નથી આવ્યો ને?
હા, હા, વાંધો હું આવે.
કેમ રહ્યું માસ્યા?
અરે મોજા મોજ થવો ને પેલા માસ્યા પગ્યો.
એમ અમને બહુ અઘરું પડ્યું હો.
હવે આ ફોન આવે, ફોન લાગે છે, ટાવર આવે છે.
હાલું
આ કદાચ વિડીયો મેકાય તો મેકી દે. મેં જો ફોન કર્યો.
મેં કાંઈ આવલો. હા, અહીંયા બધા મિત્રો થઈને ફોટોશૂટનું કામ હાલે છે. જો બધા બેઠા છે અને હું છે ને વિડીયો એડિટ કરતો હતો, હું કહું કદાચ અહીંયા એડિટ થઈ જાય, થોડુંક નેટવર્ક આવે છે એટલે એડિટ કરીને મેકું છે. આપણે પાવર બેંકમાં જો ફોન ચાર્જિંગમાં મેકી દીધો છે.
અને હવે નીચે જવાની તૈયારી હાલે છે. તો હું આ વિડીયો છે ને આપણે અહીંયા કરી દઈએ પૂરો, કારણ કે નીચે જઈને નેટવર્ક નહીં આવે ને અહીંયા આપણે વિડીયો અપલોડ કરી દઈએ. કાલનો વિડીયો હજી બીજો નવો આવશે, એ હવે કઈ ઘોડી કહેવાય એ તો આપણને ખબર નથી, પણ હજી ત્રીજી ઘોડી એક બાકી છે. હજી આપણે ત્રણ દિવસ અહીંયા કર્યા ને હજી આપણે ડુંગર ચડવાનો પણ નક્કી કર્યું છે.
એ પણ કેવી રીતે
હવે બધા મિત્રો પહેલાં પૂરી થાય લીલી પરિક્રમા પછી કાંઈક વિચારશું કે ડુંગર ઉપર ચડવું કે નહીં. પણ અહીંયા જો આ બધા ભક્તો કેટલા હાલીને જાય છે જો તમે. લીલી પરિક્રમામાં પબ્લિક બહુ એટલે બહુ ઘણું બધું પબ્લિક છે અને સાધુ સંતો અને ઘણું બધું જોવા મળે છે.
ત્રણ બોલે
શું કહેશો?
ત્રણ બોલ્યા, આ બધા બીપી લો આ ભાઈ ને થઈ ગઈ હતી, આમ જો પલાળી દીધો.
હા, આ ભાઈને બીપી લો નથી થઈ, આ માસ્યો મજાક કરે છે હાવ ખોટો. ક્યારે બીપી લો થઈ ગઈ?
ત્રણ માણસ ફેલ થઈ ગયા ગાંડા.
કોણ બેન મને હાચી કે તો ખરી મને, કોણ કોણ ફેલ કોણ થયું? હે હા હા હા, હું હું થયું તું એને?
એક આ ભાઈ, એક આ ભાઈ, એટલે એક આ ભાઈ ફેલ થઈ ગયા. થઈ કે માર ના આવું.
હા, જતો જતો.
હા જો પૂછો ભાઈ આ ભાઈ
ફેક છે એક નંબર.
હા, ફેક માણસ છે, હા હાવ ખોટો માણસ છે.
એમ કહી દે આમાં બીપી લો થતું હોય ને ખરેખર આમાં ન હોય.
હા, આવો બીપી લો કોઈને થાય જ ને. આ ધામ છે મચ્છ ગિરનાર, કાંઈ થોડું કોઈને થાય? હે, ભગવાનને શ્રદ્ધા ને બધા વિશ્વાસથી અહીંયા કામ કરવા આવે બધા અને લીલી પરિક્રમા કરવા આવે.
એમ નહીં, પણ ઘોડે સડ્યા તમને પરસ્યો વળી ગયો કે નહીં? હાસુ બોલજો હકીકત.
તો પરસેવો પરસેવો તો આપણે બધા ઠેલા પેક કરીને જો બધા તૈયારી ચાલુ થઈ ગઈ છે, નીકળીએ હવે.
હા એમ.
અને આ વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. હવે નીચેનો વિડીયો છે ને એ કાલે આવશે. તો સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી bye bye. Hello, bye bye કરજો.